નાના ભાઈએ મોટાને પતાવી દીધો. સુરતમાં દારૂ પીને માતાને માર મારતો નાનો ભાઈ બહેનના ઘરે જવાના બહાને લઈ ગયો અને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો. સુરતના ડિંડોલી વિસ્તારમાં કેનાલ રોડ પર એક યુવકની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. યુવકને ગળું કાપી ફેંકી દેવાયો હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. બીજી તરફ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે યુવકની લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આ મામલે તપાસ હાથ ધરી હતી. જેમાં નાના ભાઈએ જ મોટા ભાઈને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે. મોટો ભાઈ દારૂ પીને માતાને માર મારતો હોવાથી નાના ભાઈએ મોટા ભાઈને બહેનના ઘરે છોડી આવવાનું કહી લઈ ગયો હતો અને રસ્તામાં મોતને ઘાટ ઉતારી દીધો હતો. મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલી મધુરમ સર્કલથી કેનાલ જતા રોડ પર એક યુવકની લાશ મળી આવી હતી. બીજી તરફ બનાવની જાણ પોલીસને થતાં ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં યુવકના શરીરે ઈજાના નિશાન મળી આવ્યા હતા. યુવકને ગળું કાપી ફેંકી દેવાયો હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. પોલીસે યુવકની લાશને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડી મૃતક યુવક કોણ છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પીઆઈ, એસીપી, ડીસીપી, સુરત ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચીને આ મામલે તપાસમાં જોડાયો હતો. ડિંડોલી પોલીસ સહિતની ત્રણ જેટલી ટીમો બનાવીને યુવકની ઓળખ અને તેના હત્યારાને પકડી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી હતી. મૃતકની ઓળખ 30 વર્ષીય ગોવિંદ બાપુભાઈ બચ્છાવ તરીકે થઈ હતી, જે મૂળ મહારાષ્ટ્ર અને સુરતના વેસુ વિસ્તારમાં આવેલ સોડા આવાસમાં નાના ભાઈ અને માતા સાથે રહેતો હતો. ગોવિંદ દારૂ પીવાની કુટેવ ધરાવતો હતો અને દારૂ પીધા બાદ માતાને મારતો હતો, જેથી તેના નાના ભાઈ કિશોરને પસંદ ન હતું. ગતરોજ પણ ગોવિંદે દારૂ પીને ઘરે આવીને માતાને માર માર્યો હતો. નાના ભાઈ કિશોરે મોટાભાઈ ગોવિંદને કડોદરા ખાતે રહેતી બહેનને ત્યાં મૂકી આવવાનું જણાવ્યું હતું, જેથી કિશોર અને ગોવિંદ કડોદરા જવા માટે નીકળ્યા હતા. દરમિયાન ડિંડોલી વિસ્તારમાં કેના રોડ પર કિશોરે ગોવિંદના ગળા સહિતના ભાગે ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારબાદ ત્યાં ખેતરમાં છોડીને જતો રહ્યો હતો. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે હાલ કિશોરની અટકાયત કરી લેવામાં આવી છે. બનાવ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે યુવકના મૃતદેહને મળી આવ્યાની માહિતી મળતા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. યુવકના શરીર પર કેટલાક ઘાના નિશાન છે. હાલ યુવકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે, તેમજ મૃતક યુવક કોણ છે તેની ઓળખ કરવા સહિતની તપાસ હાથ ધરવામાં આવી છે.
જે સાહેબ, બોડી મળી આવી છે, શું છે મામલો?
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલથી કડોદરા જતા કેનાલ રોડ ઉપર એક ડેડ બોડી મળી આવી છે. અત્યારે ડેડ બોડી ઉપર કેટલાક ઘાના નિશાનો પણ છે. એના માટે અમે તત્કાલ આ બોડી પીએમ માટે મોકલી દીધેલ છે. આ જે ડેડ બોડી છે એને આઈડેન્ટિફિકેશન કરવાની અત્યારે પ્રક્રિયા જારી છે. અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં આ વ્યક્તિ કોણ છે પહેલાં, અને ભોગ બનનાર વ્યક્તિ અને એને સંલગ્ન કોઈ વ્યક્તિ મળી આવે તો એની તપાસ અત્યારે ચાલુ છે.
ક્યારે કોલ મળ્યો હતો સાહેબ અને કઈ રીતની ઘટના હતી?
આજ સવારે 100 નંબર પર કોલ આવ્યો હતો, જેના અનુસંધાને ડિંડોલી પીસીઆર અહીંયા આવી હતી અને એણે આ ઘટના સ્થળે આવી અને તમામ વિગતોની જાણ કરતા તમામ અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચ, તમામ ઓફિસર્સ પણ આવી ગયા છે.
કઈ રીતની ઈજાઓ છે સાહેબ? કોઈ હત્યાનો મામલો કહી શકાય?
પ્રાથમિક દ્રષ્ટિએ કેટલીક ઈજાઓ જણાય છે કે જેના ગળા ઉપર અને હડપચી ઉપર ને એના ઉપર કોઈ તીક્ષ્ણ હથિયારથી અથવા એવા કોઈ હથિયારથી ઘા કરેલું હોય અને બ્લડ ખૂબ વહી ગયેલું હોય એવું અત્યારે જણાય છે. તે છતાં એકવાર પીએમ રિપોર્ટ અને જે મેડિકલ એવિડન્સીસ આવશે એના ઉપર અમે આગળની કાર્યવાહી કરીશું.